टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે એક સ્કોર વિશે વાત કરીશું. તમારો આ સ્કોર સારો હશે તો બેંકમાં તમારું એક કામ ફટાફટ થઈ જશે. જો આ સ્કોર ખરાબ હશે તો તમને બહુ પ્રોબ્લેમ થશે. તમારા ગજવાની આ વાત છે, એટલે જરા ધ્યાનથી અમને સાંભળજો. ભારતમાં મોટાભાગના લોકોની પાસે લોન મેળવવા સિવાય કોઈ છૂટકો જ નથી હોતો. ઘર કે વાહન ખરીદવા કે પછી સંતાનોને ભણાવવા માટે અનેક લોકોને લોન લેવાની મજબૂરી હોય છે. ક્યારેક તો ઊંચા વ્યાજ દરે પણ પર્સનલ લોન લેવી પડે છે. બેંક લોન આપતી વખતે ક્રેડિટ સ્કોરને ધ્યાનથી જુએ છે. આ સ્કોરની તમારી જિંદગી પર ખૂબ જ અસર થઈ શકે છે. એનાથી જ તમને કેટલા વ્યાજ દરે લોન મળશે એ નક્કી થાય છે. એક રીતે જોવા જોઈએ તો તમારી આર્થિક સ્થિતિનો આધાર આ ક્રેડિટ સ્કોર જ છે. હવે તમે કહેશો કે અમે તો લોનના હપ્તા સમયસર ભરીએ છીએ એટલે ચિંતા નથી. હકીકત એ છે કે લોનના હપ્તા સમયસર ભરવા છતાં પણ તમારો ક્રેડિટ સ્કોર ખરાબ થઈ શકે છે. બલકે તમે ક્યારે ક્રેડિટ કાર્ડ ન લીધું હોય કે ક્યારે લોન ન લીધી હોય તો પણ તમારા ક્રેડિટ સ્કોરને અસર થઈ શકે છે. તમારા ખાતામાં રહેલા પૂરતા રૂપિયાથી પણ તમારા ક્રેડિટ સ્કોરમાં સુધારો ન થઈ શકે. વળી લોકો લોન લેવા માટે જાય ત્યારે જ ક્રેડિટ સ્કોર ચેક કરતા હોય છે. એ સમયે જ તેમને હકીકતની ખબર પડે છે કે તેમનો ક્રેડિટ સ્કોર ધાર્યા કરતાં ઓછો છે. એનું કારણ એ છે કે ક્રેડિટ સ્કોર નક્કી કરવાની પ્રક્રિયામાં ઘણી કચાશ રહેલી છે. સંસદમાં પણ કેટલાક સંસદ સભ્યોએ એની સામે અવાજ ઉઠાવ્યો છે. ક્રેડિટ સ્કોરને ભારતમાં મોટા ભાગના લોકો સિબિલ સ્કોર તરીકે પણ ઓળખે છે. તમારો ક્રેડિટ સ્કોર જોઈને બેંક નક્કી કરે છે કે તમારામાં લોન ચૂકવવાની કેટલી ક્ષમતા છે. ક્રેડિટ સ્કોરની રેન્જ સામાન્ય રીતે 300થી 900ની વચ્ચે હોય છે. સામાન્ય રીતે 750થી વધારે ક્રેડિટ સ્કોર હોય તો એને સારો ગણવામાં આવે છે. એટલે કે 750થી વધુ સ્કોર હોય તો લોન ફટાફટ મંજૂર થાય. બલકે બેંકો તમને સામેથી કોલ્સ કરતી રહેશે કે પ્લીઝ સર, તમે લોન લઈ લો. હવે જે વ્યક્તિનો ક્રેડિટ સ્કોર ખરાબ હોય તેને ખૂબ માથાકૂટ કરવી પડે છે. સૌથી પહેલાં તો ક્રેડિટ સ્કોર 700થી ઓછો હોય તો લોન મેળવવામાં પ્રોબ્લેમ થાય છે. માની લો કે લોન મળી પણ જાય તો પણ એના માટે વધારે વ્યાજ ચૂકવવું પડે. એટલે કે લોન મળશે કે નહીં એનો આધાર આ માત્ર ક્રેડિટ સ્કોર પર જ છે.
માની લો કે ઓછા ક્રેડિટ સ્કોરના કારણે લોન મળી જાય તો એના માટે વધારે વ્યાજ દર ચૂકવવા પડે. અત્યારે ક્રેડિટ સ્કોરને સિબિલ તરીકે જાણવામાં આવે છે. એનું કારણ એ છે કે સિબિલ કંપની ખૂબ જ જાણીતી થઈ ગઈ છે. એક સમયે ફોટોકોપીને ઝેરોક્સ કહેવામાં આવતી હતી, ટૂથપેસ્ટને કોલગેટ કહેવામાં આવતી હતી. એ જ રીતે ક્રેડિટ સ્કોરને સિબિલ તરીકે ઓળખવામાં આવે છે. હવે તકલીફ ક્યાં છે એ જાણવા જેવું છે. સિબિલે ક્રેડિટ સ્કોર નક્કી કરવાની ફોર્મ્યુલા હજુ સુધી જાહેર કરી નથી. એવો આરોપ મૂકવામાં આવે છે કે સિબિલ જેવી કંપનીઓની કામગીરીમાં પારદર્શિતા નથી. એટલું જ નહીં, માની લો કે તેમની કોઈ ભૂલ થાય તો એના માટે તેમને ભારે દંડ કે સજાની જોગવાઈ પણ નથી. કોઈ વ્યક્તિએ વિજય માલ્યાને આદર્શ માનીને લોનના હપ્તા ન ભર્યા હોય તો તેનો ક્રેડિટ સ્કોર ખરાબ હોય તો એ સમજી શકાય. અનેક કેસમાં લોન મેળવનારનો કોઈ વાંક જ નથી હોતો. અત્યાર સુધી જોવા મળ્યું છે કે ત્રણ કારણોસર ક્રેડિટ સ્કોર ખરાબ થાય છે. સૌથી પહેલાં તો વ્યક્તિ જેન્યુઅન ડિફોલ્ટર હોય, એટલે કે તેણે ઈરાદાપૂર્વક કે મજબૂરીમાં લોનના હપ્તા ન ભર્યા હોય, જેના કારણે તેનો ક્રેડિટ સ્કોર ખરાબ થાય. બીજી કેટેગરીમાં એવા લોકો આવે છે કે જેમણે ક્યારેય લોન કે ક્રેડિટ કાર્ડ લીધી ન હોય, તેમનું પણ ક્રેડિટ સ્કોર ઓછો આવી શકે. ત્રીજી કેટેગરીમાં એવા લોકો આવી શકે છે કે જેઓ ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીની ભૂલના ભોગ બન્યા હોય. સિબિલ જેવી ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીઓની કામ કરવાની રીત સામે પણ સવાલો થતા રહ્યા છે. અનેક કેસીસમાં જોવા મળ્યું છે કે ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીઓની ભૂલોના કારણે લોકોને પરેશાન થવું પડે છે. માની લો કે કોઈ એક વ્યક્તિએ લોન લીધી, તે આર્થિક મુશ્કેલીમાં મુકાયો, એટલે તે થોડા મહિના હપ્તા ન ભરી શક્યો, એટલે તેનો ક્રેડિટ સ્કોર સાવ ઘટાડી દેવામાં આવ્યો. હવે આ વ્યક્તિને આર્થિક સ્થિતિમાં થોડા સમય બાદ સુધારો થયો, તેને લોનના તમામ હપ્તા ભરી પણ દીધા, એ પછી પણ તેનો ક્રેડિટ સ્કોર બદલાતો નથી, જેના કારણે આ વ્યક્તિ ફરી લોન લેવા જાય ત્યારે તેને ઓછા ક્રેડિટ સ્કોરના કારણે વધારે વ્યાજવાળી લોન મળે છે. હવે સ્થિતિ સર્જાવાનું કારણ એ છે કે આ કંપનીઓ સમયસર અપડેટ કરતી નથી. આ કેસમાં વ્યક્તિએ લોનના બાકીના હપ્તા ચૂકવી દીધા તો એવી સ્થિતિમાં સિસ્ટમમાં એની અસર દેખાવી જોઈએ, એટલે કે આ કેસમાં જો વ્યક્તિના ક્રેડિટ સ્કોરમાં સુધારો થવો જ જોઈએ. વાસ્તવિકતા એ છે કે ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીઓ ચોક્કસ સમયગાળામાં ક્રેડિટ સ્કોરમાં સુધારો કરતી નથી. તમે વર્ષો પહેલાં હાઉસિંગ લોન લીધી હોય, એ પૂરી થઈ ગઈ હોવા છતાં એ એક્ટિવ જ બતાવે. રિઝર્વ બેન્કે અનેક વખત ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીઓને આવી ભૂલો પકડી છે. એટલું જ નહીં, રિઝર્વ બેન્કે કેટલીક ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીઓને દંડ પણ ફટકાર્યો છે. આ દંડ પૂરતો હોતો નથી. ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીઓની કામગીરી સામે અનેક સવાલો કરવામાં આવતા રહે છે. આ કંપનીઓ પોતાની રીતે તો કોઈ સુધારા કરતી જ નથી. માની લો કે તમે ફરિયાદ કરો તો પણ એના પર કોઈ એક્શન લેવામાં નથી આવતી. આ કંપનીઓ તમારા સ્કોરના મામલે તમારી વાત જ નથી સાંભળતી. તેઓ તો માત્ર ને માત્ર બેન્કોની જ વાત સાંભળે, એટલે કે બેન્કો જે માહિતી આપે એને તેઓ સિસ્ટમમાં નાખે, એ મુજબ જ તમારો ક્રેડિટ સ્કોર તૈયાર થાય.
બેંકોનું મુખ્ય ફોકસ તો રિકવરી પર જ હોય, એટલે બેંકો જેમની લોન બાકી હોય એમની માહિતી તો પહેલાં આપી દે, પરંતુ લોન ભરપાઈ થઈ ગઈ હોય તો એની માહિતી આપવામાં આળસ કરે છે. એટલે કે કંપનીઓને વન સાઇડેડ ડેટા મળતો રહે છે. સૌથી વધારે તકલીફ ક્રેડિટ કાર્ડના કારણે પણ થાય છે. ક્રેડિટ કાર્ડના ઘણા કેસમાં જોવામાં આવ્યું છે કે ખોટા પ્રોમિસ કરવામાં આવે, જેમ કે ગોલ્ડ કાર્ડની વાત કરીને સિલ્વર કાર્ડ પધરાવી દેવામાં આવે. આવા કાર્ડમાં ઘણા બધા જુદા જુદા ચાર્જીસ સામેલ હોય. ઘણા કેસીસમાં ખોટા બિલ આવે છે. ગ્રાહકને લાગે કે તેની પાસેથી વધારે રૂપિયા વસૂલવામાં આવે છે, એટલા માટે તે ક્રેડિટ કાર્ડ બંધ કરવા માટે પ્રક્રિયા શરૂ કરે. એના માટે તે બધા જ રૂપિયા ભરી પણ દે. આ વ્યક્તિ વિચારવા લાગે કે હવે તે ઝંઝટમાંથી દૂર થઈ ગયો. જોકે વર્ષો બાદ આ વ્યક્તિ જ્યારે હોમ લોન કે કાર લોન માટે એપ્લાય કરે ત્યારે તેને કહેવામાં આવે કે તમારું ક્રેડિટ કાર્ડનું બિલ હજુ બાકી છે, તમારે રૂપિયા ભરવા પડશે, જેના પર પેનલ્ટી અને એના પર વ્યાજ અને એના પર પેનલ્ટી, એમ સાયકલ ચાલ્યા જ કરે. આવા સંજોગોમાં વ્યક્તિની પાસે એ રકમ ચૂકવવા સિવાય કોઈ બીજો છૂટકો પણ નથી હોતો. અનેક કેસીસમાં ક્રેડિટ કાર્ડ માટે વધારે ચાર્જ લેવામાં આવે છે. વ્યક્તિ આ ખોટો ચાર્જ ન આપે એટલે એનો ક્રેડિટ સ્કોર ઘટાડી દેવામાં આવે. એ વ્યક્તિ એની સામે જો ફાઇટ આપે અને આખરે ક્રેડિટ કાર્ડ કંપની એ બિલ માફ કરી દે તો અહીં વાત ખતમ થઈ જવી જોઈએ, પરંતુ કંપનીઓ આ વાત ધ્યાને લેતી નથી અને એના લીધે એનો ક્રેડિટ સ્કોર સુધરતો નથી. મૂળ વાત એ છે કે સિબિલ જેવી ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીઓ સમયસર આ માહિતીઓ અપડેટ કરતી જ નથી. રિઝર્વ બેંકના ધ્યાને પણ આવી વાતો સામે આવી છે, એટલે જ રિઝર્વ બેંકે થોડાક સમય પહેલાં જ આ કંપનીઓને આદેશ આપ્યો છે કે તમારે દર મહિનાના બદલે દર 15 દિવસે ક્રેડિટ રેકોર્ડને અપડેટ કરવા પડશે. આદેશમાં કહેવામાં આવ્યું છે કે સમયસર રેકોર્ડ અપડેટ નહીં કરવા બદલ દંડ પણ કરવામાં આવશે. જો ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીઓ આ આદેશનો યોગ્ય અમલ કરશે તો લોકોને ખૂબ મોટી રાહત થશે. તમારો ક્રેડિટ સ્કોર કેવી રીતે નક્કી થાય છે એ બાબતે કોઈ જ સ્પષ્ટતા નથી. હજી પણ આ માળખામાં ઘણી ખામીઓ રહેલી છે. લોન આપનારી કંપનીઓ અને બેંક્સ કે જે માહિતી આપે એના આધારે જ ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીઓ ક્રેડિટ સ્કોરમાં સુધારા અને વધારા કરે છે. વળી આ ક્રેડિટ સ્કોરના માટેના અલ્ગોરિધમ્સને જાહેર કરવામાં આવ્યા નથી. આવી ખામીઓ વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણા દેશમાં છેક ઓગસ્ટ 2000માં સિબિલ કંપનીની સ્થાપના કરવામાં આવી હતી. આપણા દેશમાં લોકો ક્રેડિટ સ્કોરને સિબિલ સ્કોર જ ગણે છે, એટલે કે એ ભારતની પહેલી ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપની છે. એટલે કે ક્રેડિટ સ્કોર તૈયાર કરવાની શરૂઆત આ કંપનીએ જ કરી હતી.
સિબિલ વિશેની ઘણી ઓછી માહિતી જાહેર કરવામાં આવી છે. કહેવામાં આવી રહ્યું છે કે આ કંપનીની પાસે માત્ર 800 જ કર્મચારી છે. હવે તમે જ વિચારો કે આપણા દેશની વસ્તી લગભગ 145 કરોડ છે, એટલે સ્વાભાવિક રીતે ક્રેડિટ સ્કોરના સંબંધમાં આપણા દેશમાં કરોડો લોકોને તકલીફ હશે. તેમણે ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીઓમાં ફરિયાદ કરવી પડે. આ ક્ષેત્રમાં મુખ્ય કંપની તો સિબિલ જ છે. કરોડો લોકોની ફરિયાદોને સાંભળવા માટે માત્ર 800 કર્મચારીઓ છે, જેના કારણે જ લોકોની સમસ્યાઓનો નિવેડો આવતો નથી. કેન્દ્ર સરકાર અને રિઝર્વ બેંક આ સમસ્યાથી વાકેફ છે, એટલા માટે જ કેન્દ્ર સરકાર બેંકોને સલાહ આપતી રહે છે કે સાવ ઓછી રકમની લોનના મામલે તમે સ્કોર માટે વધારે આગ્રહ ન રાખો. સરકાર કહે છે કે લોનના હપ્તા ચૂકવવાની વ્યક્તિમાં ક્ષમતા છે કે નહીં એ ચકાસવા માટે તમે પોતાની રીતો પણ અપનાવો. વખતો વખત નાણાં અને વાણિજ્ય મંત્રાલયો લઘુ તેમજ મધ્યમ કક્ષાના ઉદ્યોગો માટે બેંકોને આવી સલાહ આપતી રહે છે. આપણે ત્યાં સામાન્ય રીતે લોકો લોન માટે અરજી કરતી વખતે જ ક્રેડિટ સ્કોર ચેક કરતા હોય છે. અમારી તમને સલાહ છે કે તમારે દર થોડા મહિને ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીની વેબસાઇટ પર જઈને તમારો ક્રેડિટ સ્કોર ચેક કરવો જોઈએ. જો તમને કંઈ ગરબડ લાગે તો તમે એ કંપનીની વેબસાઇટ પર જઈને ફરિયાદ કરી શકો છો. તમે એમ ન માનતા કે તમે ભૂતકાળમાં લોનના મામલે કોઈ ગરબડ કરી હોય, એને સુધારી લેવામાં આવી હોય એટલે ઓટોમેટિકલી તમારો સ્કોર સુધરી જશે. હકીકત એ છે કે તમારે ફરિયાદ કરવી જ પડશે, જેના માટે તમે એ કંપનીને ઈમેલ મોકલી શકો છો અને કોલ સેન્ટર પર કોલ પણ કરી શકો છો. તમારા ક્રેડિટ રિપોર્ટમાં નાનામાં નાની ભૂલ દેખાય તો પણ તમે એને ગંભીરતાથી લેજો. જ્યાં સુધી ફરિયાદનો નિવેડો ન આવે ત્યાં સુધી તમારે એ પ્રક્રિયા પર નજર રાખવી જ જોઈએ. સૌથી જરૂરી વાત એ છે કે તમારે ક્રેડિટ કાર્ડ અને ઈએમઆઈના હપ્તા સમયસર ભરવા માટે શક્ય તમામ પ્રયત્નો કરવા જોઈએ, જેથી ક્રેડિટ સ્કોરને અસર થવાની શક્યતા જ ન રહે. ક્રેડિટ કાર્ડની બાબતમાં ખાસ કાળજી રાખવી જોઈએ. શક્ય હોય તો 30% લિમિટનો જ ઉપયોગ કરવો જોઈએ. એટલે કે જો તમારા કાર્ડની લિમિટ 1 લાખની હોય તો તમારે એનો ઉપયોગ કરીને 30,000 રૂપિયાનો જ ખર્ચ કરવો જોઈએ, જેનાથી તમારો સિબિલ સ્કોર સારો રહેશે. કેમ કે એનાથી બેંકોને લાગે કે તમે ક્રેડિટ કાર્ડ પર નિર્ભર નથી. તમે ઈચ્છો તો અનેક કાર્ડનો ખૂબ સમજીને ઉપયોગ પણ કરી શકો છો. તમે તમારી કાર્ડની લિમિટ કરતાં જેટલો ઓછો ખર્ચ કરશો એટલો જ તમને વધારે ફાયદો થશે. તમે ખૂબ ટૂંકા સમયમાં એકસાથે અનેક ક્રેડિટ કાર્ડ કે લોન માટે અરજી કરો તો બેંકોને લાગે કે કંઈક ગરબડ છે. બેંકોની સિસ્ટમ સમજે છે કે આવી વ્યક્તિને અત્યારે આર્થિક તકલીફ છે, એટલા માટે તેને લોનની ખૂબ જરૂર પડી છે. આવા લોકોનો ક્રેડિટ સ્કોર સીધો ઘટી જાય છે. તમે કેટલી લોન લીધી અને એના હપ્તા ક્યારે ભર્યા એના આધારે જ ક્રેડિટ રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે. સવાલ એ છે કે જો કોઈ વ્યક્તિએ ક્યારેય લોન જ ના લીધી હોય તો શું થાય?
આવી વ્યક્તિનો ક્રેડિટ સ્કોર પણ ઓછો જ રહે છે. ઝીરોધાના સીઈઓ નીતિન કામતને એનો અનુભવ થયો હતો. આપણે બધા જ જાણીએ છીએ કે તેઓ અબજોપતિ છે. તેમણે થોડાક સમય પહેલાં કહ્યું હતું કે તેમનો ક્રેડિટ સ્કોર 747 છે. 750થી ઓછા ક્રેડિટ સ્કોરને સારો માનવામાં આવતો નથી. ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીઓની ભૂલોના કારણે અનેક લોકોને તો લોન જ નથી મળતી. જરૂરિયાતો પૂરી કરવા માટે રૂપિયાની તો જરૂર પડે જ, એટલે આખરે આવા લોકો વ્યાજખોરોની પાસે જાય છે. તેઓ ઊંચા વ્યાજ દરોએ રૂપિયા ઉધાર લેવા માટે મજબૂર બને છે. આપણા ગુજરાતમાં વ્યાજખોરો વિરુદ્ધ ખૂબ પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ હજુ એના પર સંપૂર્ણપણે અંકુશ મુકાયો નથી. વ્યાજખોરો ઊંચા વ્યાજ વસૂલે છે. મુદ્દલ કરતાં અનેક ગણી રકમ આપવા છતાં એ દેવામાંથી લોકો બહાર આવી શકતા નથી. આખરે અનેક લોકો પોતાની જિંદગી ટૂંકાવી દે છે. ક્રેડિટ સ્કોરના કારણે લોનની સાથે નોકરી મેળવવામાં પણ પ્રોબ્લેમ થઈ શકે છે. મદ્રાસ હાઈકોર્ટ સમક્ષ થોડાક સમય પહેલાં આવો જ એક કેસ સામે આવ્યો હતો. આ કેસમાં એક વ્યક્તિએ એસબીઆઈના સીબીઓ એટલે કે સર્કલ બેઝડ ઓફિસરની પોસ્ટ માટે ભરતીના તમામ તબક્કા ક્લિયર કર્યા હતા. જેમ કે તે પરીક્ષા અને ઇન્ટરવ્યૂમાં પાસ પણ થયો હતો, તેનું મેડિકલ ચેકઅપ પણ થઈ ગયું હતું, તેની ભરતી પણ થઈ ગઈ. જેના પછી આ બેન્કે આ વ્યક્તિના સિબિલ સ્કોરની તપાસ કરી. આ સ્કોર સારો નહોતો એટલે બેન્કે આ વ્યક્તિની ભરતી જ રદ કરી દીધી. આ વ્યક્તિ આ મામલાને હાઈકોર્ટ સુધી લઈ ગઈ. અદાલતમાં એસબીઆઈએ એમ કહીને બચાવ કર્યો કે એણે ભરતી માટેની એની પોલિસી મુજબ જ આ નિર્ણય કર્યો છે. આ પોલિસી મુજબ ખરાબ ક્રેડિટ હિસ્ટ્રી ધરાવતો ઉમેદવાર ડિસ્કોલિફાય થઈ જાય. બેંકે કહ્યું કે લોન અને ક્રેડિટ કાર્ડ ચૂકવવાના મામલે ઘણી બધી ગરબડ હતી, એટલે કે આ વ્યક્તિ તેનું પોતાનું જ ફાઇનાન્સ સંભાળી શકે એમ નથી. બેંકે એવો પણ આરોપ મૂક્યો કે ઉમેદવારે અરજીની પ્રક્રિયા વખતે આ બધી માહિતી છુપાવી હતી. આ કેસમાં હાઈકોર્ટે એસબીઆઈના નિર્ણયને બરાબર ગણાવ્યો છે. આપણા દેશમાં આ ચુકાદાની ખૂબ જ ચર્ચા થઈ હતી. ઘણા લોકો એની સાથે સંમત નહોતા. તેઓ કહેતા હતા કે ક્રેડિટ સ્કોર અને નોકરીની વચ્ચે કોઈ સંબંધ ન હોવો જોઈએ. તો બીજી તરફ અનેક લોકો કહે છે કે બેંકમાં કામ કરનારી વ્યક્તિમાં ફાઇનાન્સના મામલે શિસ્ત હોવી ખૂબ જ જરૂરી છે. અનેક દેશો તો ક્રેડિટ સ્કોરના મામલે સીમા ઓળંગી રહ્યા છે. સ્વિટ્ઝરલેન્ડમાં કોઈ ડેન્ટિસ્ટની પાસે માણસ પહોંચે એટલે સૌથી પહેલાં પૂછવામાં આવે છે કે ભાઈ, તારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ છે? જો હેલ્થ ઇન્સ્યોરન્સ ન હોય તો અનેક ક્લિનિક્સમાં સારવાર પહેલાં જ વ્યક્તિની ક્રેડિટ સ્કોર ચેક કરવામાં આવે છે. આપણે ત્યાં બેન્કો લોન આપતી વખતે ક્રેડિટ સ્કોરને ખાસ જુએ છે, પરંતુ એની સાથે બીજી પણ કેટલીક બાબતોને ચેક કરવામાં આવે છે, જેમ કે વ્યક્તિ નોકરી કે ધંધો કરે છે કે નહીં, કયા સેક્ટરમાં નોકરી કરે છે એ પણ જોવામાં આવે છે, તેની આવકમાં કેટલી સ્થિરતા છે, દેવા અને આવકનો કેટલો રેશિયો છે અને અત્યારની નાણાકીય જરૂરિયાતો કેટલી છે, એ તમામ હકીકતોને ધ્યાનમાં રાખવામાં આવે છે.
ક્યારેક બીજા કોઈના ફ્રોડના કારણે પણ તમારો ક્રેડિટ સ્કોર ખરાબ થઈ શકે છે. અમે તમને એના વિશે વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. આજના સમયમાં ઓનલાઈન છેતરપિંડી ખૂબ જ વધી ગઈ છે, એટલે સાવધાન રહેવું પડે છે. છેલ્લા કેટલાક સમયમાં ઠગબાજો સામાન્ય લોકોના પાન કાર્ડ પર લોન મેળવતા હોવાના કિસ્સા ખૂબ વધ્યા છે. એટલે જ તમારે પણ કાળજી લેવી પડે અને તપાસ કરવી પડે કે તમારા પાન કાર્ડનો ઉપયોગ કરીને તમારા નામે બીજા કોઈએ લોન તો નથી મેળવીને. ખોટી રીતે લોન મેળવવામાં આવી હોય એટલે સ્વાભાવિક રીતે એના હપ્તા ચૂકવવાનો તો સવાલ જ ના હોય. ઠગબાજો લોન ન ચૂકવે એટલે સ્વાભાવિક રીતે એની અસર ક્રેડિટ સ્કોર પર જાય. તમારા નામે બીજા કોઈએ લોન લીધી હોય, એના વર્ષો પછી તમને લોનની જરૂર પડે એટલે તમે બેંકમાં જાઓ. અહીં બેંક કર્મચારી તમને કહે કે તમારા નામે પહેલાંથી જ એક લોન છે, એ પહેલાં ભરો. એટલા માટે જ તમારે તમારો ક્રેડિટ રિપોર્ટ સારી રીતે ચેક કરી લેવો જોઈએ. કોઈના પણ હાથમાં પાન કાર્ડ ન આપો. કોઈ પણ અજાણી કે શંકાસ્પદ વેબસાઇટ પર પાન કાર્ડની ઇમેજ પોસ્ટ ના કરો. પાન કાર્ડના ખોટા ઉપયોગને રોકવા માટે ઓનલાઈન ડ્રાઈવમાં એને ન રાખો. તમે ડિજીલોકરનો ઉપયોગ કરી શકો છો. લોનના હપ્તા ચૂકવવામાં પણ તમારે કાળજી લેવી પડે, કેમ કે માની લો કે તમારો ક્રેડિટ સ્કોર 750થી વધારે હોય, પરંતુ તમે માત્ર એક ઈએમઆઈ ભરવાનું ચૂકી ગયા તો તમારો સ્કોર સીધો જ 100 પોઈન્ટ જેટલો ઘટાડો થઈ શકે. વળી જેમનો સ્કોર તો પહેલાંથી જ 700થી ઓછો હોય તેમના માટે તો વધારે પ્રોબ્લેમ થઈ શકે છે. જો તમારાથી ભૂલથી કોઈ ઈએમઆઈ ચૂકવવાનો બાકી રહી ગયો હોય તો શક્ય હોય એટલા પહેલાં એને ભરી દો. આ મુશ્કેલીથી બચવા માટે ઓટો ડેબિટનો વિકલ્પ પસંદ કરો, જેથી દર મહિને તમારો ઈએમઆઈ ઓટોમેટિકલી કપાઈ જાય. ક્રેડિટ સ્કોરમાં ગરબડની સમસ્યા આગામી સમયમાં દૂર થઈ શકે છે, બલકે લોનની મંજૂરી પહેલાં ક્રેડિટ સ્કોર ચેક કરવાની પ્રક્રિયા જ આખે આખી બદલાઈ શકે છે. નાણાં મંત્રાલયના ફાઇનાન્શિયલ સર્વિસ વિભાગ એના માટે પ્રયત્ન કરી રહ્યું છે. સરકાર દ્વારા યુનિફાઈડ લેન્ડિંગ ઇન્ટરફેસનો વ્યાપ વધારવાની કોશિશ કરવામાં આવી રહી છે. આ એક નવી જ સિસ્ટમ છે જેનાથી ક્રેડિટ સ્કોર પરનો દારોમદાર ઘટાડી શકાય. આ યુનિફાઈડ લેન્ડિંગ ઇન્ટરફેસની સિસ્ટમ જોવા જોઈએ તો એક ડિજિટલ પ્લેટફોર્મ છે, જેમાં લોન કે ક્રેડિટ કાર્ડ જેવા ધિરાણ આપવાની પ્રક્રિયાને એકદમ સરળ બનાવી દેવામાં આવશે. સરકાર અને રિઝર્વ બેંક યુપીઆઈની જેમ યુનિફાઈડ લેન્ડિંગ ઇન્ટરફેસ એટલે કે યુએલઆઈને ગેમ ચેન્જર બનાવવા માગે છે. સરકારે તમામ બેંકોને આ સિસ્ટમના અમલ માટે સૂચના આપી છે. એટલું જ નહીં, એના માટે એક નોડલ ઓફિસરની નિમણૂક કરવા પણ કહ્યું છે. સૌથી પહેલાં તો એ સમજવું પડે કે આ યુએલઆઈ શું છે.
આ એક યુનિક ડિજિટલ કોડ છે. જેમ દરેક નાગરિક માટે આધાર કાર્ડ હોય છે, એ જ રીતે દરેક લોન માટે યુએલઆઈ હોય છે. રિઝર્વ બેંકના ઇનોવેશન હબ દ્વારા આ સિસ્ટમ તૈયાર કરવામાં આવી છે. મૂળ હેતુ એ છે કે જ્યારે કોઈ વ્યક્તિ કે કંપની લોન મેળવે તો એની તમામ જાણકારી એક યુનિક આઈડીની સાથે જોડી દેવામાં આવશે. એનાથી બેંકને ખબર પડી જશે કે એ વ્યક્તિએ આ પહેલાં કેટલી લોન્સ મેળવી છે, કયા સમયે લોન ચૂકવી હતી, એ વ્યક્તિ લોન ચૂકવવામાં ડિફોલ્ટર તો નથી થયો ને, એ તમામ જાણકારી બેંક સુધી પહોંચી જશે, જેનાથી બેંકો એ વ્યક્તિ કે કંપનીને લોન આપવી કે નહીં એનો નિર્ણય ઝડપથી લઈ શકશે. એટલે કે દરેક વ્યક્તિ કે કંપની માટે એક અલગ કોડ, જેમાં એની લોન કે ક્રેડિટ કાર્ડની તમામ માહિતી હોય. આ સિસ્ટમ બેઝિકલી લોનને સંબંધિત તમામ ડેટાને વધારે વધારે સેન્ટ્રલાઇઝ કરવાની કોશિશ કરે છે, જેથી જુદી જુદી બેંકો લોકો અને કંપનીઓની લોન હિસ્ટ્રીને સફળતાથી ટ્રેક કરી શકે. જેનાથી બે બાબતો બનશે. એક તો જેન્યુઅન લોકોને સરળતાથી લોન મળી જશે, બીજું કે ફ્રોડ લોકો પર અંકુશ મુકાશે. તમે યુએલઆઈને લોન માટેનો આધાર નંબર પણ માની શકો છો, કે જેના દ્વારા સરકાર ભવિષ્યમાં લોનની તમામ લેવડ દેવડનો એક જ જગ્યાએ હિસાબ કિતાબ રાખવા માંગે છે. જેનો સૌથી મોટો ફાયદો એ છે કે ડિજિટલ પેમેન્ટની જેમ ડિજિટલ લેન્ડિંગ એટલે કે ધિરાણની મજબૂત વ્યવસ્થા ઊભી થશે. સરકાર અને રિઝર્વ બેંક આ સિસ્ટમનો અમલ કરવા માટે ખૂબ જ ભાર મૂકે છે. આમ છતાં આખા ભારતમાં બહુ થોડીક બેંકો અને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ એની સાથે જોડાઈ છે. વળી આ બેંકો અને ફાઇનાન્સ કંપનીઓ આ સિસ્ટમમાં વધારે કામ કરી શકી નથી. સરકારના આગ્રહ છતાં પણ એનો યોગ્ય રીતે અમલ થઈ શકતો નથી. એનું કારણ એ છે કે કેટલાક ટેકનિકલ કારણો નડી રહ્યા છે. બેંકોને ડર લાગી રહ્યો છે કે લોનનો તમામ ડેટા એક જ જગ્યાએ રજૂ કરવામાં આવશે તો એ લીક થઈ શકે છે. કેટલીક બેંકો કહે છે કે તેમને આ સિસ્ટમની ખાસ જરૂર લાગતી નથી. કેટલીક બેંકો આ સિસ્ટમ માટે ડેટા શેર કરવાને લઈને મૂંઝવણ અનુભવી રહી છે, જેમ કે ગ્રાહકોનો ડેટા કેવી રીતે અપલોડ કરવાનો, એ ડેટા સુધી પહોંચ કોની રહેવી જોઈએ, એ બાબતોને લઈને એક મોટી મૂંઝવણ છે. ભારત સરકારે બેંકોના એમડીને જ આ સમગ્ર પ્રક્રિયાનું મોનિટરિંગ કરવાની જવાબદારી સોંપી છે. સ્વાભાવિક રીતે યુએલઆઈ આગામી સમયમાં લોનની પ્રક્રિયામાં નવી ક્રાંતિ લાવી શકે છે. જો આ ક્રાંતિ આવશે તો ક્રેડિટ સ્કોરને લઈને ઊભી થતી તમામ સમસ્યાઓ પર ફૂલ સ્ટોપ મુકાઈ જશે. આ માત્ર ટેકનોલોજી નથી, બલકે ભારતની ક્રેડિટ સિસ્ટમને ફાસ્ટ, ડિજિટલ અને વિશ્વાસપાત્ર બનાવવાની દિશામાં એક મોટું પગલું છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.